વલસાડ હાઇવે પર ઉભેલ ડમ્પરના પાછળ કન્ટેનર ઘૂસી જતા ચાલક ફસાયો. વલસાડ હાઇવે પર ઉભેલ ડમ્પરના પાછળ કન્ટેનર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આજરોજ ડમ્પર નંબર જીજે સોળ એવી નાઇન થ્રી ફોર નાઇન બંધ પડી જતા ઉભેલ હતું, જેના પાછળ આવી રહેલ container number N L zero one A D three double one એટના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડમ્પરના પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કન્ટેનર ચાલક કેબિનમાં ફસાયો હતો, જેની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચી ભારે જહેમતે કન્ટેનર ચાલકને બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, જેની જાણ જિલ્લા ટ્રાફિક પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી ટ્રાફિકને હળવો કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.